વાપીના મહાત્મા ગાંધી સર્કલ પાસે બે જૂથ વચ્ચે થઈ છૂટા હાથની મારામારી. વાપી ગાંધી સર્કલ પાસે આવેલા સોનેરસ શોપિંગ બિલ્ડિંગ પાસે બે જૂથ વચ્ચે છૂટા હાથથી મારામારી થઈ હતી. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત અહેવાલ મુજબ, શુક્રવાર સાંજે વાપીના મહાત્મા ગાંધી સર્કલ પાસે આવેલ સોનેરસ શોપિંગના બિલ્ડિંગ પાસે મુસ્લિમ ચેજારા પોતાની મારુતિ સ્વિફ્ટ DD 03 H 2666 લઈને એમના ભાઈ આસિફ સાથે કોઈના કામ અર્થ ત્યાં ઊભા હતા. તે સમયે ત્યાં સરફુ ખાન, સાબાઝ ખાન અને અન્ય ત્રણ ઈસમો આવી પહોંચ્યા હતા. ત્યાં પહેલાથી ઊભેલા મુસ્લિમ અને આસિફ સાથે સરૂફ ખાનની કોઈ અગમ્ય કારણોસર બોલાચાલી થઈ હતી, જેના બંને વચ્ચે છૂટા હાથથી મારામારી થઈ હતી અને સરકુ અને અન્ય ઈસમોએ મારામારી કર્યા બાદ મુસ્લિમની મારુતિ સ્વિફ્ટ ગાડીને તોડી નાખ્યા હતા. જે બાદ બંને જૂથ વાપી ટાઉન પોલીસ મથકે એકબીજા વિરુદ્ધ મારામારી અને ગાડીને નુકસાન પહોંચાડવા હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ બાબતમાં પોલીસ તમામ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. Sheetal Patel, News Hour, Vapi.